જયપુરમાં પોલીસનો સપાટો, એકસો ચાલીસ ગેરકાયદેસર સાયલેન્સર પર બુલડોઝર ફેરવાયું. ધ્વનિ પ્રદૂષણ રોકવા માટે પોલીસની કડક કાર્યવાહી. જયપુરમાં ધ્વનિ પ્રદૂષણ અને ઉપદ્રવ ફેલાવતા ફેરફાર કરેલા સાયલેન્સર વિરુદ્ધ પોલીસે કડક કાર્યવાહી કરી છે. દક્ષિણ જિલ્લામાં નાયબ પોલીસ કમિશનર રાજશ્રી રાજની આગેવાની હેઠળ આવા એકસો ચાલીસ ગેરકાયદેસર સાયલેન્સર પર બુલડોઝર ફેરવીને તેમનો નાશ કરવામાં આવ્યો હતો. આ કાર્યવાહી શહેરના મંદસૌર વિસ્તારમાં આવેલા રજત પથ પર કરવામાં આવી હતી. પોલીસના જણાવ્યા અનુસાર, શહેરમાં કેટલાક યુવાનો દ્વારા મોટરસાયકલમાં મોટા અવાજવાળા સાયલેન્સર લગાવીને જાહેર સ્થળો પર ભય અને અશાંતિનો માહોલ ઊભો કરવામાં આવી રહ્યો હતો, જેના કારણે સામાન્ય નાગરિકો, ખાસ કરીને વૃદ્ધો અને બાળકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો હતો. આ સમસ્યાને ધ્યાનમાં રાખીને માનસરોવર સર્કલના ત્રણ પોલીસ સ્ટેશનો દ્વારા ત્રણ દિવસીય વિશેષ અભિયાન ચલાવીને આ વાહનોને જપ્ત કરવામાં આવ્યા હતા. આ કડક પગલાંનો ઉદ્દેશ્ય શહેરમાં શાંતિ અને સુરક્ષા સુનિશ્ચિત કરવાનો છે. નાયબ પોલીસ કમિશનરે સ્પષ્ટપણે ચેતવણી આપી છે કે આ અભિયાન ભવિષ્યમાં પણ ચાલુ રહેશે અને વાહન ચાલકોની સાથે સાથે આવા ગેરકાયદેસર ફેરફાર કરનારા કારીગરો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવશે. આ કાર્યવાહીથી ગેરકાયદેસર પ્રવૃત્તિઓમાં સામેલ તત્વોને કડક સંદેશ મળ્યો છે.